રાજકોટની સિવિલ હોસ્પિટલ ફરી માનવતા ચૂકી જતા વિવાદમાં આવી છે. પગમાં ફ્રેક્ચર અને ચાલવામાં અસહાય દર્દી વોર્ડની બહાર રસોડા પાસે રઝળતો જોવા મળ્યો હતો. ઠંડીમાં ઠૂંઠવાઈ ગયેલા દર્દી માટે જવાબદાર કોણ? વોર્ડ નંબર બેમાં દાખલ દર્દી રસોડા પાસે કેવી રીતે પહોંચી ગયો? કોઈ રાત્રિના ઉઠાવી ફેંકી ગયું કે અન્ય કોઈ બાબત? સિવિલ હોસ્પિટલ ફરી માનવતા ચૂકી ગયાની આશંકા સામે આવી છે. ઘટના અંગે રાબેતા મુજબની તપાસના આદેશ કરવામાં આવ્યા. તો રાજકોટ સિવિલ હોસ્પિટલ સારવારને લઈને ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. ખાસ કરી વાત કરવામાં આવે તો એક દર્દીને સારવાર આપવાને લઈ ફરી વિવાદમાં આવી છે. સિવિલ હોસ્પિટલના વોર્ડમાં દાખલ કરેલ દર્દી લોબીમાં અર્ધનગ્ન હાલતમાં મળી આવ્યો છે. શું હોસ્પિટલમાં આવી રીતે દર્દીને સારવાર આપવામાં આવે છે? માહિતીને અને જાણકારી પ્રમાણે સર્જરી વિભાગમાં સારવાર લઈ રહેલા મનોજ ઉદ્ધવ નામના વ્યક્તિ લોબીમાં જોવા મળ્યો છે. વાત કરીએ તો હુમલામાં ઘવાયેલ શ્રમિકને સિવિલ હોસ્પિટલમાં સર્જરી વોર્ડ નંબર બેમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો. મંગળવારે બપોરના સમયે કાલાવડ રોડ પરથી એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે વ્યક્તિને ખસેડાયો હતો, પરંતુ સર્જરી વોર્ડમાંથી લોબીમાં કેમ પહોંચ્યો તેવા અનેક સવાલો અહીં થઈ રહ્યા છે. અગાઉ સિવિલ હોસ્પિટલમાં દર્દીને સારવાર આપવા ન પડે તે માટે સ્ટ્રેચરમાં લઈ પીએમ રૂમ સુધી મૂકી દેવામાં આવ્યો હોવાનું પણ સામે આવ્યું છે. આમ તો સિવિલ હોસ્પિટલમાં નિવૃત્ત આર્મી સિક્યુરિટીથી સજ્જ છે. જો દર્દીને મળવા જવું હોય તો પણ પાસની જરૂર પડતી હોય છે, તો પછી દર્દી બહાર કેમ આવ્યો? સિક્યુરિટી શું માત્ર ડોક્ટરોની રક્ષા માટે જ રાખવામાં આવી છે? આવા સ્ટાફ સામે પણ તમામની માહિતી અધિકારી સુધી પહોંચાડવાની જવાબદારી સોંપવી જોઈએ તેવું લાગી રહ્યું છે. ખાસ કરી વાત કરીએ, પરંતુ અત્યારે દર્દીને આપવામાં આવેલી સારવારને લઈ અનેક સવાલો થઈ રહ્યા છે. ત્યારે સિવિલ હોસ્પિટલમાં દર્દી મળી આવવાનો મામલો સામે આવ્યા બાદ સિવિલ હોસ્પિટલ ઇન્ચાર્જ અધિક્ષક ડોક્ટર હેતલ કિયાડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને દર્દી સિવિલ હોસ્પિટલમાં દાખલ હતો, એમએલસી કેસ હેઠળ દાખલ કરવામાં આવ્યો હતો. વોર્ડ નંબર બેમાં તે દાખલ દર્દી અંગે ત્યાં ચાલ્યા ગયાની નોંધ કરવામાં આવી છે અને દર્દી ખરેખર કેવી રીતે વોર્ડની બહાર આવ્યો અને આ મામલાનું શું સત્ય છે જાણવા માટે સીસીટીવી ફૂટેજ તેમણે મંગાવ્યા છે, આવું તેમણે જણાવ્યું. અને સત્ય બહાર આવ્યા બાદ જ જો ખરેખર કોઈ જવાબદાર છે તો તેની સામે આવશે, તો નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. તો સિવિલ હોસ્પિટલમાં કોઈ પહેલી ઘટના નથી આવી, અનેક ઘટનાઓ સામે આવી છે અને મહિના પહેલા પણ સિવિલમાં આળસુ તબીબોનો ભોગ એક વૃદ્ધા બન્યા હતા. પગની બીમારી સબબ દાખલ થયેલા વૃદ્ધા સવારે છેક પીએમ રૂમ પાસેથી કણસતા મળ્યા હતા. ત્યારે પણ સંબંધિત ડોક્ટરોએ તપાસ કરવાની કેસેટ વગાડી, પણ બેદરકારીનું કોઈ પરિણામ ન આવ્યું અને સમય જતા વૃદ્ધા મોતને ભેટ્યા હતા. કહેવાનું તાત્પર્ય એ છે કે તગડા પગાર વસૂલતા તબીબો સમયાંતરે બેદરકારી દાખવતા હોવાના આક્ષેપો અહીં થઈ રહ્યા છે.
વોન્ડેડ થયેલા હતા વોર્ડમાંથી અને પછી બીજી જગ્યાએથી મળી આવેલ અને પાછી હેલ્પ ડેસ્કના કર્મચારીએ પાછા એમને વોર્ડમાં જ દાખલ કરવામાં આવેલ હતા. આ સમગ્ર કિસ્સામાં શું હકીકત છે તે બાબતની સીસીટીવી ફૂટેજ, તે વોર્ડના ઇન્ચાર્જ, વોર્ડના રજિસ્ટર અને આ બધાનું નિવેદન લઈ એની તપાસ સમિતિ અને જે સત્ય હકીકત ખરેખર શું થયું છે, સત્ય હકીકત શું છે એ જાણ્યા બાદ જ આપણે આગળ કંઈક બોલી શકશું. અને જે કોઈ આની અંદર ઇન્વોલ્વ હશે, જો ગેરરીતિ કરીને આ રીતનું કૃત્ય થયેલું હશે તો તેની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં. મારામારીનો કેસ હતો અને એમએલસી હતું અને મોટાભાગના ઈજાઓ અને શરીર ઉપરથી કોઈ ઓપન વુન્ડ ના હતું, એટલે એ જ જોઈ હું સમગ્ર તપાસ, સંપૂર્ણ તપાસ કરી અને ત્યારબાદ એના ઉપર વધારે પ્રકાશ પાડીશ. આજે તો બધાના સીસીટીવી ફૂટેજ હમણાં મારા ટેબલ ઉપર આવી જશે અને પછી તપાસ સમિતિ એક અઠવાડિયાની અંદર કમ્પ્લીટ આનું જે કંઈ હશે એ બહાર આવી શકશે.